મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ mango mint mojito. Mango mint mojito બનાવવા માટે મેં મેંગો, મિન્ટ, લીંબુ, સ્પ્રાઇટ, બરફના ટુકડા બધું લઈ લીધેલું.
મિત્રો, બધું મેં આમાં સારું મિક્સ કરી દીધું છે. હવે આપણે આને આવી રીતે બધું મિક્સ કરી નાખવાનું છે. લીંબુ, ફુદીનો, મરી પાવડર, મેંગો બધું આ રીતે આપણે આમાં મિક્સ કરી દઈશું. આ બધું મિક્સ થઈ ગયેલું છે. હવે આપણે એમાં બરફના ટુકડા નાખી દઈશું. બરફના ટુકડા નાખી જુઓ મિત્રો, તૈયાર છે આપણો મેંગો મિન્ટ મોજીતો. આજ તમને મારી રેસીપી કેવી લાગી એ તમે વધુમાં વધુ લોકોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને ખાસ જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જય માતાજી મિત્રો.